નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. દાહોદ જિલ્લાના બારીયા તાલુકામાં આવેલ પીપલોદ ઘનશ્યામ હોટલ પાસેના હાઈવે ક્રોસિંગ પર બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી મુજબ બારીયા તાલુકામાં આવેલ પીપલોદ શહેરની નજીક આવેલ ઘનશ્યામ હોટલની બાજુમાં મેન હાઈવેથી પીપલોદ બજાર તરફ જતા ક્રોસિંગ પર ઝાલોદ અમદાવાદ બસ લીમખેડા તરફથી પૂર ઝડપે પીપલોદ ક્રોસિંગ પર બસના ડ્રાઈવરની ગફલતભરી હંકારી આવતા અને નિષ્કાળજીના કારણે આગળ આવતા વાહનને જોયા વગર બસ પીપળો તરફ વાળી દેતા ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. ત્યારે ટ્રકને મોટું નુકસાન થયું હતું. ઘટના સ્થળે કોઈ મોટી જાનહાનિ થઈ તેવું જાણવા મળ્યું નથી. આ એક અકસ્માત ઝોન વિસ્તાર આવેલો હોય નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક અસરથી અકસ્માતનું નિવારણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયાના રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.